આજનું રાશિફળ મંગળવાર બે સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ જાણો આજનું પંચાંગ દિવસના ચોઘડિયા રાત્રિના ચોઘડિયા આજે મંગળવારે તમામ બાર રાશિઓને યોગનો ખૂબ જ શુભ સંયોગ છે દિવસના બીજા ભાગમાં અચાનક ડબલ કમાણી મળશે બગડેલા કામ થશે પૂર્ણ રાશિ ભવિષ્ય બે સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ મંગળવાર દશમી તિથિ સાથે ઘણા શુભ યોગ બની રહ્યા છે આજનો શાસક ગ્રહ મંગળ હશે અને દિવસનો દેવતા બજરંગબલી હશે આજે ચંદ્ર ધન રાશિમાં હશે જ્યાં ચંદ્ર પર ગુરુ અને મંગળની દ્રષ્ટિ હોવાથી ચંદ્ર ગુરુ અને મંગળ વચ્ચે કેન્દ્ર યોગ બનશે આજે ગજકેસરી સહિત ઘણા શુભ યોગ બનશે શુભકામના એ છે કે આજે મંગળવારે મૂળ નક્ષત્ર સાથે ધન યોગ અને વસુમાન યોગ પણ બની રહ્યા છે જેના કારણે બજરંગબલીની કૃપાથી આજે તમામ બાર રાશિના લોકો ખૂબ ભાગ્યશાળી રહેશે અને તેમને આજે તેમની ઉર્જા અને કાર્યક્ષમતાનો લાભ મળશે ચાલો જાણીએ દિવસ અને રાત્રિના ચોઘડિયા બે સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ મંગળવાર દિવસના ચોઘડિયા રોગ સવારે છ વાગીને પચ્ચીસ મિનિટ સવારે આઠ વાગ્યા અશુભ ઉદ્વેગ સવારે આઠ વાગ્યા સવારે નવ વાગીને ચોત્રીસ મિનિટ અશુભ चल सवरे नौ ने चौतरीस मिनिट सवारे अग्यार वागी ने नौ मिनिट सामान्य लाभ सवारे अग्यार नौ मिनिट बार बार बपोरे बारी तेतालीस मिनिट लाभदायी अमृत बपोरे बारेतालीस मिनिट बपोरे बेवागी ने अठार मिनिट श्रेष्ठ काल बपोरे वागी ने अठार मिनिट बपोरे वागी ने बन मिनिट अशुभ शुभ बपोरे तरण वगी बन मिनिट सांजे पांच वगी छवीस मिनिट शुभ रोग सांजे पांच वगी ने छवीस मिनिट सांजे छी ओगणसाठ मिनिट अशुभ रात्रिना चौघड़िया काल सांजे छी ने ओगसाठ मिनिट सांजे आठ ने छवीस मिनिट अशुभ लाभ सांजे आठ वगी छवीस मिनिट रात्र नौ वगी बावन मिनिट लाभदायी उद्वेग रात्र नौ वगी ने बावन मिनिट रात्र अग्यारग ने सत्तर मिनिट अशुभ શુભ રાત્રે અગિયાર વાગીને સત્તર મિનિટ બપોરે બાર વાગીને ત્રેતાલીસ મિનિટ એએમ એમ ત્રણ સપ્ટેમ્બર શુભ અમૃત રાત્રે બાર વાગીને ત્રેતાલીસ મિનિટ સવારે બે વાગીને નવ મિનિટ ત્રણ સપ્ટેમ્બર શ્રેષ્ઠ ચલ સવારે બે વાગીને નવ મિનિટ સવારે ત્રણ વાગીને ચોત્રીસ મિનિટ ત્રણ સપ્ટેમ્બર સામાન્ય રોગ સવારે ત્રણ વાગીને ચોત્રીસ મિનિટ સવારે પાંચ વાગ્યા ત્રણ સપ્ટેમ્બર અશુભ કાળ સવારે પાંચ વાગ્યા સવારે છ વાગીને છવ્વીસ મિનિટ ત્રણ સપ્ટેમ્બર અશુભ ચાલો જાણીએ આજનું પંચાંગ બે સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસના પંચાંગ અને શુભ રાશિ મંગળવાર બે સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની દશમી તિથિ છે આ દિવસ રાજસ્થાનના મુખ્ય લોક દેવતાઓને સમર્પિત છે જ્યાં રામદેવ જયંતિ અને તેજ દશમીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે મંગળવાર હોવાથી તે હનુમાનજીની પૂજા માટે પણ ખાસ છે આજનો પંચાંગ બે સપ્ટેમ્બર બે હજાર પચીસ તિથિ દશમી સવારે સવારે સાત વાગીને ચૌદ મિનિટ સુધી ત્યારબાદ એકાદશી નક્ષત્ર મૂળ સવારે સવારે પાંચ વાગીને સત્તાવીસ મિનિટ સુધી ત્યારબાદ પૂર્વાષાઢા યોગ પ્રીતિ મોડી રાત સુધી સવારે એક વાગીને એકવીસ મિનિટ ત્રણ સપ્ટેમ્બર ત્યારબાદ આયુષ્માન કરણ તૈતિલ સવારે સવારે સાત વાગીને ચૌદ મિનિટ સુધી ત્યારબાદ ગાર પક્ષ શુક્લ પક્ષ દિવસ મંગળવાર સૂર્યોદય અને ચંદ્રોદય સૂર્યોદય પાંચ વાગીને ઓગણસાઠ મિનિટ સવારે સૂર્યોદય છ વાગીને બેતાલીસ મિનિટ સાંજે ચંદ્રોદય સવારે ત્રણ વાગ્યા વાગ્યે ચંદ્રાસ્ત મોડી રાત્રે એક વાગ્યો વાગ્યે ત્રણ સપ્ટેમ્બર શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત सवारे सवरे सवार ने पंचावन मिनिटी थी बपोरे बपोरे बार ने छेतालीस मिनिट सुधी ब्रह्म मुहूर्त सवारे साढ़ा चार वाग्या थी, सवारे सवा पांच वाग्या सुधी, विजय मुहूर्त बपोरे बेवाग सीस मिनिटी सवा त्रण वग अठार मिनिट सुधी रवियोग त्रण सप्टेम्बर रोज सवार सत्तास मिनिटी सवरे पांच वगीसाठ मिनिट सुधी अशुभ समय રાહુકાલ બપોરે ત્રણ વાગીને એકત્રીસ મિનિટથી સવારે પાંચ વાગીને સાત મિનિટ સુધી યમગંડ સવારે નવ વાગીને અગિયાર મિનિટથી સવારે દસ વાગીને સુડતાલીસ મિનિટ સુધી ગુલિકકાલ બપોરે બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટથી સવારે એક વાગીને ઓગણસાઠ મિનિટ સુધી ગંડમૂળ સવારે પાંચ વાગીને ઓગણસાઠ મિનિટથી સવારે પાંચ વાગીને સતાવીસ મિનિટ સુધી આજે ખાસ નોંધ આજે સૂર્યોદય પછી ગંધમૂળ નક્ષત્રનો પ્રભાવ સમાપ્ત થશે ચંદ્ર સ્થિતિ ચંદ્ર રાશિ ચંદ્ર દિવસ અને રાત ધનુ રાશિમાં ગોચર કરશે આજનું શુભ રાશિ બે સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ તેજદશમી અને રામદેવ જયંતિના આ શુભ પ્રસંગે ગ્રહોની યુતિ કેટલીક રાશિઓ માટે ખાસ શુભ રહેશે ગુરુની રાશિ ધનુ રાશિમાં ચંદ્ર હોવાથી ઘણી રાશિઓ માટે ફાયદાકારક સાબિત થશે ચાલો જાણીએ આજનું રાશિફળ તમામ બાર રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે એક મેષ રાશિ એરિસ તમારી આસપાસના લોકો તમને ખૂબ જ અપેક્ષાયુક્ત લાગશે તમે આપી શકો તે કરતા વધારનું વચન આપતા નહીં અને અન્યોને ખુશ કરવા તમારી જાતને થકાવટની હદ સુધી ન ખેંચતા આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે કેમ કે તમારા માતાપિતા તમને સહકાર આપશે તમારા ઉદાર વર્તનનો લાભ તમારા મિત્રોને ન લેવા દો તમારા પ્રિયપાત્રના સોશિયલ મીડિયા પરના છેલ્લા કેટલાક દિવસોના સ્ટેટસ ચેક કરો તમને એક સુંદર આશ્ચર્ય મળશે આ તે સારા દિવસોમાંનો એક દિવસ છે જ્યારે તમે કાર્યક્ષેત્ર ઉપર ઘણું સારું અનુભવ કરશો આજે તમારા સહકર્મી તમારા કામની પ્રશંસા કરશે અને તમારા બોસ પણ તમારા કાર્યથી ખુશ થશે વેપારી પણ આજે વેપારમાં સારો નફો કમાવી શકે છે આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો આજે તમને સવારે કંઈક એવું મળશે જે તમારા આખા દિવસને અદ્ભુત બનાવી મૂકશે બે વૃષભ રાશિ ટોરસ સ્વાસ્થ્ય સારું રહેશે રિયલ એસ્ટેટમાં રોકાણ લલચાવનારું હશે તમને જેના પર વિશ્વાસ છે તે કદાચ તમને આખું સત્ય નથી જણાવી રહ્યા તમારી વાત અન્યોને ગળે ઉતારવાની તમારી આવડત તમને આવવાનારી સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરશે આજે તમારી કોઈ ખરાબ ટેવ તમારા પ્રેમીને ખરાબ લાગી શકે છે અને તેઓ તમારી સાથે ગુસ્સે થઈ શકે છે તમારા ધ્યેયની દિશામાં શાંતિપૂર્વક કામ કરો અને તમે સફળતા સુધી ન પહોંચો ત્યાં સુધી તમારો હેતુ છતો ન કરો આ રાશિના બાળકો આજે રમતમાં દિવસ વિતાવી શકે છે માતાપિતાએ તેમના પર ધ્યાન આપવું જોઈએ કારણ કે ઈજા થવાની સંભાવના છે આજે લગ્નજીવનની ઉજળી બાજુ અનુભવવાનો દિવસ છે ત્રણ મિથુન રાશિ જેમનાય તમારા અધીરો તથા જિદ્દી સ્વભાવ પર અંકુશ રાખવાનો પ્રયાસ કરો ખાસ કરીને પાર્ટીમાં કેમ કે ત્યાં આ સ્વભાવ મૂળ બગાડી શકે છે ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો દૂરના કોઈ સગા તરફથી અણધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે તમારા પ્રિયપાત્ર સાથે તમારી અંગત લાગણીઓ રહસ્યો શેર કરવા માટે આ યોગ્ય સમય નથી દીવા સ્વપ્નો જોવાથી તમારી પડતી થશે તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ન રાખતા પ્રવાસ આનંદદાયક તથા અત્યંત લાભદાયક પુરવાર થશે તમારા જીવનસાથીની તબિયતમાં થોડો બગાડ થઈ શકે છે ચાર કર્ક રાશિ કેન્સર મોટી ઉંમરના લોકોએ તેમના સ્વાસ્થ્યની દરકાર લેવાની જરૂર સટ્ટાકીય પ્રવૃત્તિઓ નફો લાવશે બાળકો વધુ ધ્યાનની માગ કરશે પણ તેઓ સહાયક અને દેખભાળભર્યું વર્તન કરશે તમારા પ્રેમની બિનજરૂરી માગણીઓ સામે ઝૂકતા નહીં કામના સ્થળે તમે સારું પરિવર્તન અનુભવશો તમે જો ઉતાવળે નિષ્કર્ષ પર આવશો તથા બિનજરૂરી પગલાં લેશો તો આજનો દિવસ નારાજ કરનારો સાબિત થશે આજે જો તમે તમારા જીવનસાથીને રોમેન્ટિક ડેટ પર લઈ જશો તો એ બાબત તમારા સંબંધની પરિસ્થિતિમાં સુધારો આવશે પાંચ સિંહ રાશિ યોગ તથા ધ્યાન તમને સ્વસ્થ રહેવામાં તથા માનસિક રીતે ફિટ રહેવામાં મદદ કરશે આ રાશિના અમુક લોકોને ભૂમિ સંબંધિત બાબતોમાં ધન ખર્ચ કરવું પડી શકે છે અન્યોના સૂચનોને સાંભળવા તથા તેના પર અમલ કરવો મહત્વનું સાબિત થાય એવો દિવસ લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે કેટલાક માટે વ્યાવસાયિક ચડતી કાયદાકીય સલાહ મેળવવા માટે વકીલની મુલાકાત લેવા માટે સારો દિવસ આજનો દિવસ પાગલ કરી મૂકે એવો છે તમારા જીવનસાથી સાથે પ્રેમ અને રોમાન્સના શ્રેષ્ઠતમ તબક્કાનો અનુભવ કરશો છ કન્યા રાશિ વર્ગો તમારો મૂડ બદલવા માટે કોઈક સામાજિક મેળાવડામાં હાજરી આપો આજ માટે તમારો સફળતા મંત્ર હોવો જોઈએ તમારા નાણાં એવા લોકોની સલાહ મુજબ રોકવા જોઈએ જેઓ કશુંક નવું કરવામાં માને છે તથા સારા અનુભવોને યાદ રાખો પરિવારના સભ્યો સાથેના મતભેદો દૂર કરીને તમે તમારા ધ્યેયોને આસાનીથી પ્રાપ્ત કરી શકશો પ્રેમની મસ્તીનો અનુભવ કરવા માટે તમને કોઈ મળી શકે છે તમારા પ્રેમજીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે બસ પ્રેમ કરતા રહો પ્રવાસ તથા શિક્ષણને લગતો ધંધો તમારી જાગરૂકતા વધારશે એકબીજા માટેની એકમેકની સુંદર લાગણીઓ વિશે આજે તમારી વચ્ચે બહુ સારો સંવાદ થશે સાત તુલા રાશિ લીબ્રા હવાઈ કિલ્લા રચવામાં તમારો સમય વેડફશો નહીં એના કરતાં કશું અર્થપૂર્ણ કરવા માટે તમારી શક્તિ બચાવો વિવિધ સ્થળેથી આર્થિક લાભ મળી રહેશે પરિવારનું તમામ દેણું તમે ચૂકવી શકશો આંખો કદી જૂઠું બોલતી નથી અને તમારા સાથીની આંખો તમને આજે કશું બહુ ખાસ કહી જશે નવા સંયુક્ત સાહસો તથા ભાગીદારી પર સહી સિક્કા કરવાથી દૂર રહો આજે તમે એક નવી પુસ્તક ખરીદીને અને ઓરડામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો લગ્ન સ્વર્ગમાં નક્કી થાય છે તમારા જીવનસાથી આજે તમને આ બાબતનો પુરાવો આપશે આઠ વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો તમારા દિવસની શરૂઆત થોડાક વ્યાયામ સાથે કરો તમે તમારી જાત અંગે સારી અનુભૂતિ કરો એ સમય આવી ગયો છે તેને તમારી દૈનિક ક્રિયાનો નિયમિત હિસ્સો બનાવો અને તેને વળગી રહો વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ તમારા પ્રિયપાત્ર સાથે કેન્ડી ફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે નોકરી માટેના ઇન્ટરવ્યુમાં હાજર થવા અથવા તમારો બાયોડેટા મોકલવા માટે સારો દિવસ લાભદાયક દિવસ કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો સ્ત્રીઓ ગુરુ ગ્રહની છે અને પુરુષો મંગળના પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે નવ ધનુ રાશિ સેજિટેરિયસ ખાસ કરીને હૃદયરોગના દર્દીઓએ કોફી છોડી દેવી આર્થિક બાબતોમાં ચોક્કસ સુધારો થશે પણ તેની સાથે જ ખર્ચમાં પણ વધારો થશે આજે કુટુંબની પરિસ્થિતિ તમે જે રીતે વિચારો છો તેવી રહેશે નહીં આજે ઘરમાં કોઈ બાબતને લઈને વિવાદની સંભાવના છે આવી સ્થિતિમાં પોતાને નિયંત્રિત રાખો આજે તમે પ્રેમાળ મૂડમાં હશો આથી તમારા અને તમારા પ્રિયપાત્ર માટે ખાસ યોજના ચોક્કસ બનાવજો તમારી ખાસિયતને ઉપયોગ વ્યાવસાયિક મુદ્દાઓને આસાનીથી ઉકેલવા માટે કરો આજે તમે તમારો મફત સમય તમારી માતાની સેવામાં ખર્ચવા માંગતા હો પરંતુ પ્રસંગે કેટલાક કામને કારણે તે શક્ય નહીં બને આ તમને પરેશાની આપશે તમારા લગ્નજીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે આજે તમને કશુંક ખરેખર અસાધારણ અનુભવવા મળશે દસ મકર રાશિ કેપ્રિકોન ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નજીકી દ્વારા સલાહ મળી શકે છે જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની શક્યતા છે તમારા ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વે સૌની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો સાવધાન રહો કેમ કે કોઈક તમારી છબીને બટ્ટો લગાડવાની કોશિશ કરી શકે છે આજે તમે કેન્દ્રસ્થાન રહેશો અને સફળતા પણ તમારી પહોંચમાં જ છે સાનુકૂળ ગ્રહો તમને આજે ખુશ થવાના અનેક કારણો આપશે તમારો મિજાજ બગડેલો હોવાથી તમે તમારા જીવનસાથીથી ચીડાયેલા રહેશો અગિયાર કુંભ રાશિ અક્વેરિયસ તાણથી મુક્ત થવા માટે તમારો કિંમતી સમય તમારા બાળકો સાથે વિતાવો બાળકોમાં રહેલી ઈલાજની શક્તિની અનુભૂતિ તમને થશે કેમ કે તેઓ આ પૃથ્વી પરના સૌથી આધ્યાત્મિક અને સંવેદનશીલ વ્યક્તિઓમાં છે તમને જાતે જ લાગશે કે તમારામાં શક્તિનો સંચાર થયો છે તમારા વધારાના નાણાં એવા સુરક્ષિત સ્થળે મૂકો જે તમને આવનારા સમયમાં વળતરનું વચન આપે તમારા જીવનસાથીની તબિયત તાણ તથા બેચેનીનું કારણ બની શકે છે તમારો ખાસ મિત્ર તમારા આંસુનો જશે અનુભવી લોકો સાથે આજે જોડાણ કરજો અને તેઓ શું કહે છે તેમાંથી શીખો જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાની તમારી ક્ષમતા તમને માન અપાવશે તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે બાર મીન રાશિ સ્ તમારું વ્યક્તિત્વ આજે અત્તરની જેવું કામ કરશે તમે જીવનમાં પૈસાના મહત્વને નથી સમજતા પરંતુ આજે તમને પૈસાનું મહત્ત્વ સમજ આવી શકે છે કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય તમારા કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશે રોમેન્ટિક મૂડમાં એકાએક પરિવર્તન તમને હતાશ કરશે આગળ પડતા લોકો સાથે હળવા મળવાથી તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે અન્યોના ગળે તમારી વાત ઉતારવાની તમારી આવડત ઊંચા લાભ અપાવશે આજે તમારા જીવનસાથી સાથે તમારી ગંભીર બોલાચાલી થઈ શકે છે